નમસ્તે દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, મોબાઈલ નંબર સત્તાણું એક ચાલીસ ચોસઠ પાંચ દસ. મિત્રો, આપણી ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ એમાં તમારું તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે તારીખ ત્રેવીસ બાર બે હજાર ચોવીસ ખેડૂત ખેડૂત દિવસ જે ઉજવણી છે અને આજે દહીસરા મુકામે જે ભેગા થયા છે ખેડૂતને સન્માનિત કરવા માટે, તો ખાસ અમારા ગ્રુપના, અમારો આત્મનિર્ભર ગ્રુપ રાજકોટ જિલ્લાના ઘણા બધા લોકો છે, એમાંય અમારા ખાસ ભાવેશભાઈ જે અમને ભેગા થયા, તો આપણે એના પણ અનુભવ લઈશું અને ખેડૂતને થોડોક ઉત્સાહ અને જાગૃતતા વધે એવા બે શબ્દ અમારા ભાવેશભાઈ કાંઈક કહેશે કે ભાવેશભાઈ, જે લીંબોળી ખોળનો ક્રશ જે કરે છે આપણે જમીનમાં બહુ ફાયદાકારક છે. જે લોકો ડીએપી અને ઉરિયા વાવે છે એની જગ્યાએ લીંબોળીનો ખોળ, એરંડીનો ખોળ આના બધા પ્રયોગ કરે તો ઘણા બધા પણ ફાયદા મળે છે. ભાવેશભાઈ, જરાક તમારા ખોળની વિશે વાત કરો.
એ જય શ્રી કૃષ્ણ બધા ખેડૂત મિત્રોને. હું ગોંડલ તાલુકાના બાંદ્રા ગામથી ભાવેશભાઈ જસાણી અને અત્યારે જસદણ તાલુકાના વિસ્તારમાં દહીસરા ગામે જે મહાકાળી માતાજીનું મંદિર છે ત્યાં આ આ અનેરો અવસર અને ત્રેવીસ ડિસેમ્બર એટલે ખેડૂત દિવસ અને વૃક્ષારોપણનું ગામમાં લગભગ બેથી ત્રણ વન બનાવ્યા છે, એટલે ઘણા બધા વૃક્ષા વૃક્ષારોપણનું કામકાજ છે અને વન વિભાગના પણ સાહેબ પણ છે. તો આપણે ખેતી તો બધા કરીએ છીએ, પણ કોઈ રાસાયણિક ખેતી કરે છે, કોઈ ગૌ આધારિત ખેતી કરે છે, કોઈ સુભાષ પાલેકર ખેતી કરે છે, કોઈ અને મારી ખેતી છે ને વૈકલ્પિક ખેતી છે. ગાય આધારિત ખેતી પણ કરું છું અને વૈકલ્પિક ખેતી એટલે તમારે જે છાણિયા ખાતરનો વિકલ્પ છે. છાણિયું ખાતર જે ખેડૂતોને ન મળતું હોય એ ખેડૂતો લીંબોડી ખોળ અને એરંડીનો ખોળ, બજારમાં લીંબોડી ખોળ અને એરંડીનો ખોળ મળે છે. અને હું બનાવું છું ને એ લીંબોડી ખોળમાંથી તેલ કાઢ્યા વગર લીંબોડીને સીધી પીસીને જે સીધી જ લીંબોડીનું ક્રશિંગ થાય અને સીધું પેકિંગ થાય, પચીસ કિલોની બોરી આવે. અને બીજું એક બીજી પ્રોડક્ટ છે મારી, એ પચાસ કિલોની બોરી આવે. એમાં સાત પ્રકારના ખોળનું મિશ્રણ કરું છું. ઘણા ખેડૂતો વાપરે છે, ઓલ સૌરાષ્ટ્રના ખેડૂતો ગુજરાત આખામાં વાપરે છે, પણ બીજા બે ત્રણ રાજ્યમાં પણ મોકલું છું અને ઘણા ખેડૂતોના રિવ્યૂ પણ સારો સારા મળ્યા છે. અને રિલાયન્સ ફાઉન્ડેશનના હારે પણ સંપર્કમાં છું. તે પછી આપણે પીબીએન મેમ્બરમાં પણ સંપર્કમાં છું. એટલે ઘણા વિસ્તારમાં હું સંપર્કમાં છું, ઘણા ખેડૂતોને સારા એવા રિઝલ્ટ મળ્યા છે વસ્તાભાઈ.
હા હા,
તો દર્શક મિત્રો, લીંબોડી ખોળ વાપરો અને સારું ઉત્પાદન મેળવવા માટે તમે પાયો મજબૂત કરશો ને તો જ. આપણે ઇમારત ખડકવી હોય ને તો આપણો પાયો મજબૂત જોઈએ. તો લીંબોડી આપણે વાવેતર કરવું હોય તો એમાં પાયો મજબૂત કરવાનો ખાસ. પાયો મજબૂત માટે રાસાયણિક ખાતર તમે થોડું ઘણું વીસ કિલો વાપરતો એની જગ્યાએ અડધું વાપરો અને લીંબોડી એરંડીના ખોળ વાપરો. ભલે મારી કંપનીના ન વાપરો તો બીજી કંપનીના વાપરો, પણ ઉત્પાદન મેળવવા માટે પાયો મજબૂત હશે ને તો જ ઉત્પાદન મળવે મળશે. જય ભારત, જય કિસાન અને જય ગૌમાતા. મારું સૂત્ર છે, વાત નહીં, વિવાદ નહીં, લીંબોડી ક્રશ સિવાય વાત નહીં.
બરોબર. હવે સાથે સાથે અમારે વિનુભાઈ છે અને અમારા વિછિયા તાલુકાના આજુબાજુ ગામડાના એ પણ દહીસરા મુકામે બધાએ આવેલા છે, તો વિનુભાઈ બે શબ્દ એમાં માટે કહેશે.
જય ગૌ માતા. વધારે તો બધા અનુભવી જ છે, પણ વધારે વસ્તાભાઈને અમારે એક જ છે કે ગાય વિના ઉદ્ધાર નહીં અને ગાય આધારિત ખેતી બનાવો. બીજા પ્રયોગમાં તો વિડીયો મૂકેલા વધારે મોટું થાય છે, એટલે એ વસ્તે ગાય આધારિત ખેતી નિરોગી બનો ને ઝેર મુક્ત ખાઓ.
અમારે આપણે હા
ભાઈ શ્રી બોગરાવદરથી ભાઈ અરવિંદભાઈ બે શબ્દ બોલશે.
ખેડૂત મિત્રોને રામ રામ. ખેડૂતની આવક આપણે જે સરકારશ્રી કહે છે કે ભાઈ ડબલ કરવી, તો ડબલ ન થાય તો કાંઈ નહીં, પણ તો દોઢી તો કરો. દોઢી કરવા માટે શું કરવું? તો કે ભાઈ આપણે મિશ્ર પાકના વાવેતર કરવા કે જેથી કરીને ડબલ ઉત્પાદન આવે. જેમ કે ભાઈ તુવેરનું વાવેતર તમે કરો તો વચમાં તમે મગફળી કરો, સોયાબીન કરો, અડદ કરો, કોઈ પણ વસ્તુ વાવી શકો કે ભાઈ જેથી કરીને અત્યારે મારી પાસે તુવેરનું વાવેતર છે તો પહેલાં મારે એમાં મગફળીનું વાવેતર હતું. હવે મગફળી અને તુવેર બે થયા. અત્યારે એની તુવેર વાઢી નાખી છે, વાઢ્યા પછી અત્યારે એની અંદર પાછો ધાણાનું વાવેતર કર્યું છે કે જેથી કરીને તુવેર બે વાર થઈ અને ધાણા અને મગફળી ચાર ઉત્પાદન થયું કેટલું.
હમ
તો જે ખેડૂને આવક નથી થતી એમાં તમારે ડબલ આવક થઈ જાય, આ તમને કોઈ નહીં ભોગી શકે. તો આ માટે તમારે આ મિશ્ર પાકનું વાવેતર કરવું ફરજિયાત છે અને ફરજિયાત કરવું પડશે. આજ નહીં તો કાલ વહેલા મોડું તમારે અપનાવવું પડશે બધાને અને અપનાવવા.
નયનભાઈને વાત કરો,
અમારા લાખાવાડના સરપંચ આપણે સંજયભાઈ,
એટલે વાત કરો ને નયનભાઈ થોડોક.
વૃક્ષારોપણ માટે થોડુંક.
હા,
જય ગૌ માતા. અત્યારે ઓર્ગોનિક ખેતી એટલે ગૌ આધારિત ખેતી. ગૌ આધારિત ખેતી કર્યા વિના છૂટકો નથી. એનું કારણ સમજાય કે દરેક ખોરાક આપણે છે ને દવાયુક્ત ખોરાક ખાઈએ છીએ, બરાબર? કોઈ ખોરાક એવો નથી કે દવા વગરનો બને. પણ ગાય આધારિત ખેતીમાં, ઓર્ગોનિક ખેતીમાં જે કાંઈ ખોરાક આપણે ખાવા ઈચ્છીએ છીએ તે બીજાના માટે નહીં, પણ આપણે જે કાંઈ જમીન છે આપણા બાળ બચ્ચા માટે ખાલી એક કેરો ગૌ આધારિત ખેતી કરી અને જે વાવો વાવેતર કરો અને એ તમે ખોરાક લ્યો તો આપણા બાળ બચ્ચા કાયમની માટે નિરોગી રહે. બસ આટલું મારું કહેવાનું છે. અસ્તુ.
અમારે આયના મુકામના છે, અમારી જ ટીમના માણસ છે. તમારો પરિચય એક આપો.
મારું નામ છે સંજયભાઈ નારાયણભાઈ સોસા, ગામ દહીસરા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. હું છેલ્લા ત્રણ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. આમ જોવે તો દરેક ખેડૂત મિત્રો હવે પ્રાકૃતિક ખેતીથી પરિચિત જ છે, પણ આજે ખેડૂત દિવસ છે તો એ નિમિત્તે ખાસ કરીને દરેક ખેડૂત મિત્રો પોતાના શેઢે પાળે આવા સરસ મજાના વૃક્ષોનું વાવેતર કરે, જેનાથી બજારમાં જે મળે છે ઝેરવાળા એ ખાવા ન પડે. અને એ સિવાય પ્રાકૃતિક ખેતી કરીએ તો ઘણા કહે છે કે ઉત્પાદન ઘટે છે, પણ જો એનું નિયમ પ્રમાણે અને એના બનાવવાની રીત છે એ પ્રોપર ફોલો કરે, અનુસરે તો પ્રાકૃતિક ખેતીમાં કોઈ ઉત્પાદન વધતું નથી અને ગુણવત્તાવાળું મળે છે. સામે આપણી જમીન સુધરે છે. એ આપણને ફાયદો દેખાતો નથી, પણ અળસિયાનું પ્રમાણ વધે છે, એ આડકતરી રીતે આપણને ફાયદો જ છે. તો દરેક ખેડૂત મિત્રો જીવામૃત બનાવે એ પાયાનું છે. ઘન જીવામૃત બનાવે, વાવેતર કરે ત્યારે બીજામૃતનો પટ આપે. અને ભાઈએ સરસ મજાની વાત કરી, મિશ્ર પાક વાવ મિશ્ર પાકનું વાવેતર કરે તો એમાંથી આપણને એક પાકને બદલે ત્રણ પાક, ચાર પાક જેવું આપણું આયોજન છ છ સાત સાત પાક સુધી આપણે એકસાથે લઈ શકીએ છીએ. તો એ સિવાય આચ્છાદન કરે તો એમાં પણ ફાયદો છે. તો દરેક ખેડૂત મિત્રોને
નંબર આપો આપણે, દેશી બિયારણનો નંબર લેવો ને.
દેશી તુવેરના બિયારણ માટે તમારે જસદણ તાલુકાનું બોઘરાવદર ગામ મારું છે અને મારા મોબાઈલ નંબર છે નવ્વાણું બે ઓગણપચાસ ચાર ડબલ જીરો અઢાર.
બરોબર
વહેલી પાકતી તુવેરની જાય લેવી તો પૈસા.
આ વહેલી પાકતી તુવેરની જાત છે કે જેથી માર્કેટની અંદર ક્યાંય પણ લીલી તુવેર ન હોય તેથી તમે આ લીલી તુવેર વેચવા માટે આ કામ આવશે.
હા, એ બિયારણ એમને પૈસા મળી રહેશે.
હવે આપણે ભાવેશભાઈ અમારા જ ગામના, અમારા જ મુકામે ઓરી ગામના, કહેવાય ને કે આ ખેતી કરવી બહુ અઘરી છે, પણ આપણી નજર સામે એક એવા વ્યક્તિ છે કે એક અંગૂઠો ભણેલા નથી, એક એકડો અક્ષર લખતા નથી આવડતું, છતાં એની ખેતીની અંદર છ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરે છે અને બધી જણસ પકવે છે.
હા હા હા,
તો એનો એક જરાક સારું એવું ઉત્પાદન લે.
સારું ઉત્પાદન મેળવે.
તમારું એક ખાલી સરનામું આપી દો.
મારું નામ ભવાનભાઈ સોમાભાઈ સરવૈયા, ગામ ઓરી, વિછિયા તાલુકો, રાજકોટ જિલ્લો.
હા
હું મિક્સર પાકમાં બધું વાવું છું.
હા,
પોપૈયા છે, હરગવો છે, સીતાફળ છે, મરસી છે, કારેલી છે, આ બધું મિક્સર પાકમાં વાવું છું.
કે ભણેલા કેટલું એક કયો જરાક,
હું જરા ભણેલો નહીં, અંગૂઠા સાપ સૌ હાવ, તોય ઓર્ગેનિક ખેતી કરું છું.
તો આ ખેતી તમે કરી શકો.
અને તમે મિશ્ર પાકમાં વાવો હો, મરચી મિશ્ર પાકમાં ઓર્ગેનિકમાં જ વાવો છો ને?
હા હા, એ બધું, હા બધું ઓર્ગેનિક જ તે બધું.
હા, જો ખેડૂત ભાઈઓ, એક વિચારવા જેવું છે, મરચી છે ને એ ઓર્ગેનિકમાં ન થાય.
હળદર હમ
માણસને મગજમાં આવી ગયું છે, મગજમાં ચડી ગયું ઓર્ગેનિકમાં મરચી ન થાય. પણ તો જો ભાઈએ વ્યવસ્થિત વાત કરી કે મિશ્ર પાકમાં મરચી છે એટલે એને રોગ જીવાત મિશ્ર પાકના હિસાબે ઓછી આવે.
હા ઓછી આવે છે અને હળદર હોત વાવું છું.
અને હા, હળદર હતન વાવે છે એટલે આપણે મસાલાનું જે છે તે વાવે છે.
હમ
પણ મરચી અંદાજિત વીઘાની અંદર તમે ઉત્પાદન કેટલું લેતા હશો?
મેં એક વીઘો અમને થોડું થોડું મિક્સરમાં પાકમાં વાવું બધી.
આપણે આપણે માનો કે હા બે ચાર આયરું કરી હોય તો અંદાજે આપણે પા વીઘો થતો હોય કે એથી ઓછું થતું હોય તો બે મણ પાંચ મણ કઈ રીતની તરવા લીલા મરચાં વેચો હો તો લીલા લીલા મરચાં વેચો તો તમે
ગયા વર્ષે મેં થોડી કઈ ઓણે જાય નથી વાવતો. હા ભાઈ, એવું થાય, અડધા વીઘા એ થાય. હું લીલી વેચી નાખું છું. હા, અને હુકલે વેચું છું.
બધા ખાનાર વર્ગ છે એનું સ્વાસ્થ્ય વધારે તમે સારું કરો છો, કારણ કે ઓર્ગેનિકમાં પકવીને જે લીલા મરચાં માર્કેટમાં વેચે છે એ જે ખાય છે એની દુઆ તમને મળશે, કારણ કે ઝેરવાળું ખાય છે એના કરતાં ઓર્ગેનિક જે ખાય છે એને મળશે એમ.
ના, હા હા, આ કુકલે વેચો, લીલા બે વેચો. હા
એટલે સારી વાત કરી તમે.
આજે મરચીના મિશ્ર પાકની વાત જે આ ભાઈએ કરી છે, તો આપણે એક એમાં બીજું નવું એક કહેવાનું છે કે ભાઈ મરચીની અંદર મિશ્ર પાકની અંદર તમે ખીરા કાકડીનું વાવેતર કરો.
હા,
ખીરા કાકડીનો વેલો જે છે એ તમારો છોડ ઉપર નહીં ચડે
હા,
હા હા, એ નીચે
અને ખીરા કાકડી તમારી ચાલીસ દિવસે ચાલુ થઈ જાય.
કાકડી.
હા, ખીરા કાકડી આ મળી જાય માર્કેટમાં, બધી જગ્યાએ મળી જાય છે
એનું એનું બિયારણ મળશે.
હા મળી, બધી જગ્યાએ મળે છે.
ખીરા કાકડીનું. અને જે છે એ તમારું ચાલીસ દિવસે ઉત્પાદન ચાલુ થઈ જાય. અમારા ગામની અંદર ખીરા કાકડી અને દેશી કાકડી બે વાવેતરની અંદર નવરાત્રિ સુધીમાં એક લાખ કિલો કાકડી ભાઈએ વેચી છે. એ એંસી વીઘાની અંદર બીજું કાંઈ નથી વાવતા બકાલા સિવાય.
હમ
એક લાખ કિલો કાકડી એટલે તમે ખાલી વીસ રૂપિયાના ભાવથી ગણો તો વીસ લાખની કાકડી થઈ.
હમ
તો આજે મિશ્ર પાક તરીકે તમે વાવેતર કરવું હોય તો અમે તો કર્યું જ હતું, રીંગણી વાવી હતી, રીંગણીની અંદર અમે ખીરા કાકડી વાવેલી છે. તો એ ચાલીસ દિવસે ચાલુ થઈ જાય અને ચાલીસ દિવસે તમને એનો વેલો ઉપર નથી ચડતો, એટલે એ તમને ક્યાંય નડતરરૂપ નથી થતું.
હવે બરોબર, આપણે બે બોલશો કાંઈ? આપણે અમારા આજુબાજુ ગામડાના જ છે ભાઈઓ, મારી ચેનલ જોઈ અને પ્રાકૃતિક ખેતી તરફ એક ડગલું આગળ વધ્યા છે, હવે એને પણ એ શરૂઆત કરી છે. તો ભાવેશભાઈ, અત્યારે આમ ગણો તો આપણે ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ જોવાયેલી સંખ્યા અત્યારે ટાર્ગેટ એટલો છે કે આજનો રેલ મેં જોયો તો અડતાલીસ કલાકની સમય મર્યાદામાં જે કાંઈ આપણે વિવોમાં જોઈએ એમાં બાવીસ હજારનો ટાર્ગેટ આપણો હતો.
હા હા
એટલે ગુજરાતમાં ઘણા બધા લોકો ફોન કરીને એવું કહેશે કે જે ગુજરાતની અંદર ખેતીલક્ષીની ચેનલ છે એ તમારી અત્યારે પહેલા નંબર ઉપર હાલે છે.
હા હા હા, બરોબર છે.
તો આવો ને આવો સાથ અને સપોર્ટ તમે બધા આપતા રહેજો. આવી બધી મહાનુભાવોના જે ફાયદાકારક આપણે જમીનમાં ઉપયોગી થાય છે એવા એવા નમૂના અને નસ્કા તમારી દ્વારા હું રજૂ કરતો રહીશ. તો જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.
જય ગૌ માતા.